તો Surendranagar માં ખરાબ રસ્તાઓના મુદ્દે ટ્રાન્સપોર્ટ એસોસિએશને તંત્રને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું. વઢવાણમાં સાત હજારથી વધુ ટ્રકો ખરાબ રસ્તાઓના કારણે નુકસાન ભોગવી રહ્યા છે, જેમાં ટાયર ફાટવા, સસ્પેન્શન અને વાહનોને નુકસાન થાય છે. રોજ દસથી વધુ બાળકો, મહિલાઓ અને યુવકો ખાડામાં પડીને ફ્રેક્ચરનો શિકાર બની રહ્યા છે. સ્થાનિક ટ્રાન્સપોર્ટકારો અને નાગરિકો તંત્રની બેદરકારીથી હેરાન છે, કારણ કે વારંવાર રજૂઆતો છતાં રસ્તાઓનું રિપેરિંગ થતું નથી. આ બેદરકારી સામે ટ્રાન્સપોર્ટ એસોસિએશન રસ્તા સુધારવા અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું અને જો માંગણીઓ પૂરી નહીં થાય તો સુરેન્દ્રનગર બંધનું એલાન કર્યું છે. તો તંત્રના વારંવાર રજૂઆતો કરવા છતાં પણ રસ્તાઓ બનાવવામાં નથી આવતા. વઢવાણમાં સાત હજારથી વધુ ટ્રકો ખરાબ રસ્તાઓના કારણે નુકસાન ભોગવી રહી છે, જેમાં ટાયર ફાટવા, સસ્પેન્શન્સ અને વાહનોને નુકસાન થાય છે. રોજ દસથી વધુ બાળકો, મહિલાઓ અને યુવકો ખાડામાં પડીને ફ્રેક્ચરનો શિકાર બની રહ્યા છે. સ્થાનિક ટ્રાન્સપોર્ટકારો અને નાગરિકો તંત્રની બેદરકારીથી હેરાન છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, તંત્રની જે બેદરકારી છે તેના કારણે ટ્રાન્સપોર્ટકારો અને નાગરિકો હેરાન પરેશાન થઈ ગયા છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સમગ્ર ગુજરાત રાજ્યનો ઓછો વરસાદ વરસવા પામ્યો છે, તે છતાં પણ સુરેન્દ્રનગર શહેરના જે રોડ રસ્તાની હાલત છે તે અત્યંત દયનીય બની ગઈ છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારના રસ્તા દર સો મીટરે એક ખાડો પડી ગયો છે અને જેમાંથી ટ્રક ચાલક અને વાહન ચાલકોને પરેશાન થવું પડી રહ્યું છે અને તેમના સસ્પેન્શન અને તેમના જમ્પર પર તૂટી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. સામાન્ય વરસાદે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકા તેમજ વહીવટી તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તે છતાં પણ તેમની રજૂઆતો ધ્યાને નથી લેવામાં આવતી. સુરેન્દ્રનગરની જે વઢવાણ જીઆઈડીસી આવેલી છે ત્યાં સાત હજારથી વધુ ટ્રક ચાલકો ટ્રાન્સપોર્ટ બિઝનેસ સાથે જોડાયેલા છે, પરંતુ વઢવાણ જીઆઈડીસી તેમજ આજુબાજુના મુખ્ય સ્ટેટ હાઈવેના માર્ગો ધોવાઈ ગયા હોવાના કારણે તેમના જે વાહનો છે તેમને વ્યાપક નુકસાન પહોંચી રહ્યું છે અને ખાસ કરીને જે કાચો માલ હોય તે પણ તૂટી જઈ રહ્યો છે અને ઉત્પાદિત માલ જ્યારે ટ્રાન્સપોર્ટમાંથી પસાર થતો હોય તેને પણ નુકસાન થઈ રહ્યું છે. વારંવાર રજૂઆત છતાં પણ તંત્ર આ રજૂઆત ધ્યાને ન લેવામાં આવતા હવે ટ્રાન્સપોર્ટ ધારકો આકરા પાણી અને આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે. ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ અને ખાસ કરીને જે કારોબારી સભ્યો છે તેમના દ્વારા તંત્રને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર, જીઆઈડીસી વિસ્તાર અને જે સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવેના રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે તે તાત્કાલિક સમારકામ કરાવવાની માંગ કરવામાં આવી છે. અડતાલીસ કલાકમાં જો પડેલા ગાબડાઓ છે, ભુવાઓ છે, હાઈવે ઉપર પડી ગયેલા ભુવાઓ નહીં પૂરવામાં આવે તો સુરેન્દ્રનગર જીઆઈડીસી અને તમામ ઔદ્યોગિક એકમો બંધ રાખવા અને સુરેન્દ્રનગર શહેરના વેપાર ઉદ્યોગ ધંધાઓ બંધ રાખવાનું અલ્ટિમેટમ છે તે આપવામાં આવ્યું છે. હાલની પરિસ્થિતિની જ્યારે વાત કરવામાં આવે તો છેલ્લી ચોવીસ કલાકમાં સુરેન્દ્રનગર શહેરમાં બે ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. ત્યારે ધાંગધ્રા હાઈવે હોય, લીંબડી હાઈવે હોય, વઢવાણ સુરેન્દ્રનગર હાઈવે ઉપર પણ પાંચ થી સાત ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે. જ્યારે નાના વાહન એટલે કે ટુ વ્હીલર હોય તે આ ખાડામાં જાય ત્યારે તેમના જમ્પર તૂટી જાય છે. રોજના દસ થી વધુ મહિલાઓ, યુવકો અને પુરુષો આવા ખાડામાં પડી અને તેમને ફ્રેક્ચર થઈ જાય છે, શારીરિક ઈજાઓ પહોંચે છે. બહેરું મૂંગું બનેલું તંત્ર છે તે હવે આ મુદ્દે ધ્યાન આપી અને તાત્કાલિક રોડ રસ્તાના રિપેરિંગના કામો શરૂ કરાવે તે પ્રકારની માંગણી હવે ટ્રાન્સપોર્ટ એસોસિએશન ધારકોએ કરી છે. પહેલા શહેરીજનો પરેશાન હતા, વરસાદના કારણે શહેરની ત્રીસ થી વધુ સોસાયટીઓમાં ઢીચણ સમાના પાણી ભરાણા, ત્યારબાદ સાતસો થી વધુ ઉદ્યોગોમાં પણ પાણી ભરાઈ ગયા અને જીઆઈડીસી વિસ્તારના રોડ તૂટી ગયા. પોતાનો જે મહેલ ઉભો કરવામાં આવ્યો એને લઈને ઉદ્યોગકારો પરેશાન બન્યા છે અને હવે ટ્રાન્સપોર્ટ ધારકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. રોજના પચાસ થી વધુ ટ્રકોના ટાયરો ફૂટી જાય છે અને તેમને નુકસાન પહોંચે છે. એટલે સ્વાભાવિક રીતે જે વળતર કમાવા માટે ટ્રાન્સપોર્ટ ધારકો ધંધો કરતા હોય છે, પરંતુ તેમને નુકસાનીનો સામનો કરવો પડતો હોય છે. હવે આ મુદ્દે તંત્ર ધ્યાન તાત્કાલિક સમારકામ હાથ ધરાવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે અને તે માંગણી નહીં સંતોષાય તો સાત હજારથી વધુ ટ્રક ચાલકો હડતાલ ઉપર ઉતરી જશે અને તેમના જે ટ્રક છે તેના પૈડા થંભી જશે તે પ્રકારની ચીમકી હાલ ઉચ્ચારવામાં આવી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.